આ તો ખેતરમાં જવું છે વાડ હોરવા. જારો બહુ વધી ગયો હ.
લાલપાના ઘઉં તો હારા થયા હો. પેલા કોનાજીના ખેતરમાં કોક વાડ હો રહ. અલે આ ચિયો જોવા જવું પડે મારે. અલે આ તો વાત તો કોનાજી ની તમે કોમ કાપો હો?
આ વાડ અમારી હવાની કોનાજીની હ. આ અમારા વચ્ચે આવે એટલે કાપે.
અલે કોનાજી કેવા જવું પડે. જલાજી માર કોમ તો જવું પડે મારે.
હા, જો જો.
અરે આ મારે ફોન કરવો પડે કોનાજી ની, જલાજી વાડ હો રહે. હાલો કોનાજી, ચો હો? આ પેલા જલાજી તમારી વાડ હો રહ ને. હા આવો જલ્દી, તમે સીતમમાં આવો તમારા.
હાલો, હા જીવનજી, હું વાડો ને મારી કોણ આવી રે? જલાજી, હા હું આવ્યો નો. આ તો બાઘું જ પડશે, મારી વાડવાની ઓરાઈ રે, મારી વાડો ને રહ્યો નો ઓરે જલ્લો. આજે જીવન જોડે જવું હોય ને બેને જઈને મારવો છે જલ્લા. એ જીવન ચોકર વાડો રે રે.
પેન ગારી જો રહ.
હા તો આપણે જઈએ એમ.
હા હેડો તા.
એ કને પૂછી વાળો રૂ લે?
આ વાડ તો મારી હે.
જોઈ તારી ખેતર મારું વાડ જોઈ તારી થઈ જાય.
તાન મને નરા વચ્ચે જતા જતા નરા છે ને.
હાની ના તને એ મારા ખેતરમાં આવવાનું નહીં.
તમારી વાડ નહીં, અમારી વાડ, એટલે તમારું ખેતર અમને હેડો ન કે તમારી દોતી અમને વધેરી નાખી હમણાં.
અરે દોતી પૂડું કાપી નાખે વધારે બોલે તો. આ પાવ
આયા પા.
બાઘા હલે પેલા રે જોવા જવું પડશે કઈ.
વાડ તો મારી જ હોય, તમારા બાપની હોય.
હા રે, અમારા બાપની છે ને વાડ. વાત
વાત
પૂછી દો જીવનજીને.
કરો તે.
વાત તો કોનાજી ની જ છે.
બોલો જીવનજી. વાડ અમારા બાપની, તમારું ખેતર એટલે કોઈ તમારું રાખવાનું?
અરે હું બોલાવ બીજો બે જણને બોલાવું, પૂછી દઉં ખાલી.
હા, બોલાવો બોલાવો તે.
વાત કાયદેસર મારી છે, સોય તમારી હોય
અમારી વાડ વાત કરો હતી. તમારું ખેતર એટલે તમારું જ વાત કરે બધું, કશું તમારું નહીં, વાડ અમારી જ છે.
એ અમારું જોઈએ ને તાર.
આ છે બાઘા હલે.
આ જુઓ ને મારી વાડ કાપા જલાજી.
એટલે જલાજી અમારે વાડ એ રે બતાઈ પર યાર.
હા,
ઓહો યાર,
વાત તો કોનાજી ની જ છે.
કેવું કર સમાધાન કરી દો.
સમાધાન ના થાય, વાડ કાયદેસર મારી છે,
શું સમાધાન ના થાય? સમાધાન
હા
મારી નહીં
હા,
કશું નહીં ગફુલજી, આ તો અમારી વાડ વાત કરો હતી.
તમારે તો વાડે આ તો જલાજીની વાડે.
તાન યાર, ઈ વાનું ખેતર એટલે બધું બતાઈ પરવાનું, આ તો બધું બતાવે વાત કરે હતી.
તો તો અમારું જ છે. અમારી અમારી વાડ હોય તો પછી અમે બતાવી જ પડીએ ને.
ના ભાઈ, આ વાડ અમારી છે, આ વાડ અમારી છે, કશું નહીં.
હા, પણ ધીરે સમાધાન કરજો. આપણને ભાગવું ભાઈ ભાઈ હું ભાગવાનું
અરે આ જલ્લાન મારે મારવો પડશે એક દારૂ, બરાબર મારવો છે. કટ મારી દીધું.
એટલે ગફુલજી આ બેનું સમાધાન કરી દે, બે ભાઈના ભાગવા નહીં દેવા.
એટલે હેડા તે
લેડો
હેલો,
હેડો હેડો કાને વાટમાં
હાજી તમારે ભાઈ ભાઈ ભાગવું નહીં, આપણે સમાધાન કરાવી દઈએ.
બોલો. ના યાર, આ વાડ અમારી યાર.
એ જીવન, એક વાત કહું તને, મારે હે ને તે પેલા જલાજીને મારવા પડશે, કેમ કે વાડ મારી હોરી ગયા.
ના પેલા પેલો નહીં
સમાધાન તો અત્યારે કરી નાખ્યું, પણ મારશું તો ખરા જ આપણે બે ભેગા થઈ. હા, મારવાનો તો ખરો જ ને.
જીવનજી, આપણે સમાધાન કરી દઈએ. હવે બે એવું નહીં કે ભાઈ મોડું થાય.
આ કોનાજી જમ બધા ભેગા કર્યા?
આ જલાજીએ મારી વાડ કાપી નાખી.
આ વાત તો અમારી યાર, અરે કે અમારી અમારી કરે, બધું બતાઈ પર હ.
હવન બગાડવા તો પડે આપડે. બેસે.
બેહો બેહો,
હા, બે
આપડે ગાભુજી કાળાજી બે આવા ફોન કરીને બોલાવવા પડે બેનો.
હા તો બોલાવી લે.
આ આજે સમાધાન કરાવી દે આ બેનો.
બોલાવો બોલાવો.
હા બોલાવી લે.
બોલા લ્યો, બોલા લ્યો.
હલો ગાભુજી, આ કોનાજી ના ખેતરમાં બાઘ, કોનાજી ના જલ્લાજી બે, તે તમે ખેતરમાં આવો ને એ કોનાજી ના અને કારાજી લેતા આવજો. આજે સમાધાન કરાવી દઈએ બેનું. આપડે ભાઈઓ ભાઈઓ બાઘ નહીં એવું કરીએ આપડે.
હલો, હા જીવનજી, અમે સીતા આવીએ કાળજી બે. હા આવી.
બે બે
બેહો.
તો મારા બધા ભાઈઓ ખેતરમાં ભેગા થઈ શું થયું હતું?
બરાબર છે ભાઈ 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 બાગો
અને મારી વાડ કાપી નાખી હતી.
ચમ કાવ્યું હતું ભાઈ?
આ વાત તો અમારી યાર, કે અરે કે અમારી અમારી કરે નહીં એવાની અમારી વાત હની.
આ વાડો હોવાની હતી, ચમ તમે કાઢી
ગાડી વણી
એ યુવાન કદે સમાધાન કરવું તો કરે ને કે પછી હું મારે ખોટા.
હા ના
તો પેલા કરવાનું નહીં કરવાનું?
તમારે તો કરવું જ નહીં.
મારે એમ તો કોઈ વાત કરે ના, સમાધાન તો ના થાય,
કરવાનું સંબંધ આજે જ કરવું પડે, નકર
ના થાય.
હારું, અરે સમાધાન ના કરે ને તો આના મારો મારવો છે.
મારે તો કરતો જ નહીં જલ્લા, આવન મારવાના જ છે આપડે.
હા હા, નહીં કરવાનું સમાધાન તો આજે નહીં થાય.
હવે સમાધાન કરવાનું નહીં આપડે.
ના ના
લા સમાધાન કરવું કે નહીં કરવું તારા?
ના જીવનજી, આજે નહીં કરું, કાલે નહીં કરું સમાધાન.
સમાધાન કર દે ભાઈ, ભાઈ બાગશો નહીં.
ના ના નહીં કરું.
ના કર દે હેડો.
હા હા, વાત તો અમારી હે,
વાંધો નહીં, ના કરે તો મને કોઈ વાંધો નહીં, પણ એક દાડો તો મારવા તો સહજ હોવો.
વાત તો અમારી યાર, હક જતા જાય બધા.
આપણે સમાધાન કરવાનું.
ના ના નહીં કરું.
જીવનજી સમાધાન તો કરવું નહીં, પણ લેણો ઘેર જઈએ.
લે હેડો તાર.
ચલો તને આપણા ઘરે જઈએ. ચલો ચલો.
ગફુલજી આપણે ત્યાં ગયા છીએ તાર.
લે રાણા.
બસ. ના, હું ઘેર જતા ને હું એ ઘેર ઊંઘું.
હા જાઉં, હું સાપડી ઉપર ઊંઘું હેડો.
સારું હે, જોઈ લેજો જીવ.
હા હા હા, હવે શાંતિ ઊંઘવા દે.
હા ભાઈ ભાઈ એમ બગાડવા તો સહજ આવી રહ્યા. મને લાગે છે પેલા આવશે તો ખરા, એટલે થોડી વાર રહીને જવું જ, ઊંઘવું નહીં. એ થઈને જાગું. બગાડ્યું તો ખરા જ આવું.
જીવનજી આપણે ઘેર તો જવું નહીં, એટલે સાપરી પર ઊંઘ્યો હે, આપણે એના જઈને મારીએ.
હા
ઉભા હું જોઈ લઉં હક નહીં એ લાગે હા, દેખાય તો ખરો, ઊંઘી જ રહ્યો.
મને એવું લાગે હોય ઊંઘી જ રહ્યો. જલ્લો જલ્લો જ થઈ રહ્યો.
જવું પડશે મારવા. હા હેનો જીએ પાછા હેનો.
હેલો
આ તો ઊંઘ આવતી નહીં. આજ તો પેલા બે આવે છે મારા. આજ તો જીવનજી ને પેલા બે આવે છે લાગે, મારવા જ આવે છે લાગે. આ બાજુ દોતી લઈને બે હું આ બાજુ. આજ તો જીવન ને કોનો બે આવે છે આ બાજુ આજ તો.
એ જલ્લા લેજો.
હા આવું લે પૂરે.
બોલો, શું હતું? બોલ.
બા- મારી મારું કાપી દીધું તું.
ઠેઠ નહીં ચાલુ પેલા તો હું વાત તો મારી હતી, વાત કરે હતી.
મારી વાત કાપી ગયો. હા,
બાગશો નહીં, બાગશો નહીં,
એટલે એટલે હું હોય
બાગશો નહીં લે. એ બાગશો નહીં,
મારી વાત કાપી ગયો.
બાગશો નહીં.
અલે આ આજે તો પેલા જબરજસ્ત બાગા, હજુ બધા બગા પછી મને મજા આવશે આજ તો. જઈએ તો ખરા ઈકણ.
સોરો સોરો, બાગશો નહીં. ભાઈ ભાઈ માં ના બગાય.
જીવનજી સુરાવો તો મને મારી નાખશે
એ ભાઈ ભાઈ માં ભાઈ ભાઈ માં ના બાગશો.
યાર ઋષિજી, મારો લે, મારો લે, મારો આને મારો.
જીવનજી, જીવનજી સુરાવો,
લે બાગશો નહીં.
જીવનજી
અરે આદે રે આદે,
રવા દેવો.
જીવનજી સુરાવો, જીવનજી સુરાવો,
કોનાથી રે આદે, કોનાથી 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 વધારે મારો, હજુ મારો.
હા, મારું મારું
કોનાજી રવા દો, કોનાજી.
જીવનજી સુરાવો.
અરે કોનાજી રવા દો.
જવા દે મને.